ઝઘડિયા તાલુકાના ફુલવાડી ગામે સ્ટ્રીટ લાઇટ મૂકવા બાબતે મહિલાઓ સાથે ભદ્રેશ પટેલ અને તેના સાગરીતો દ્વારા મારામારી બાદ એ જ ઈસમોએ ક્રિકેટ ટુર્નામેન્ટને લઈ ઝઘડામાં સગીર વયના આદિવાસી બાળક ઉપર કુહાડી વડે હુમલો કરતા ગંભીર ઈજાઓ પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ઉપરાંત તપાસ પોલીસ અધિકારી અને બીટ જમાદાર દ્વારા લડાઈનું કાવતરું રચનાર મુખ્ય આરોપી નરેન્દ્ર પટેલ અને અન્ય બે નામો પોલીસ ફરિયાદ મુજબ એફઆઈઆરમાં નોંધવામાં આવ્યા નથી એવા ફરિયાદી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. ઝઘડિયાથી Shashikant Vasava, G nine live news, Bharuch.
મારું નામ રાહુલભાઈ બચુભાઈ વસાવા, ગામ ફુલવાડી. ફુલવાડી ક્રિકેટ ગ્રાઉન્ડ પર મેચ રમવા ગયા હતા, ત્યારે પટેલ સમાજના લોકોએ અમને ના પાડી હતી કે આ તમારું ગ્રાઉન્ડ નથી. એ બાબતે મામલો ગરમ થયો હતો ને આદિવાસી સમાજ પર હુમલો કરવામાં આવ્યો હતો જાન લેવા. એ બાબતે અમે એફઆઈઆર કરાવી હતી ને સંદીપભાઈ વસાવા ને કુહાડીના ઘાથી હુમલો કર્યો ને એનું એફઆઈઆર ફાળવામાં આવી નથી ને સાથે એના નરેન્દ્ર પટેલ ઉર્ફે ટીલુભાઈ સાથે જશોદાબેન નીરુબેન પટેલના નામ જણાવ્યા મુજબ આવ્યા નથી ને મેં બેહોશ હોશમાં હતો ને મારા પાસેથી સાઇન કરવામાં આવી. એ માટે મેં ડીએસપી સાહેબને રજૂઆત કરવા માગું છું કે એમની કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
મારું નામ ગીતાબેન છે, હું ફુલવાડીથી આવું છું. રાત્રે પટેલ લોકો આવ્યા હતા, લાઇટ કરવા આવ્યા હતા. અમારા છોકરાએ એવું કીધું કે તમે બે મહિનાથી લાઇટ બંધ છે, તમે કરંટ લાગે એવું છે, તમે સવારે આવીને કરજો. તો પેલા એવું ગાળાગાળી કરવા માંડ્યા, તો છોકરાને અમે કીધું કે કેમ તમે છોકરાને આવી રીતના ગાળાગાળી કરો છો? તો કે ના, તમારું થાય છે, હવે તમારું કરીએ. એ રીતના અમને ધમકી આપતા હતા આવીને. તો પછી પાંચ મિનિટ, થોડી પાંચ મિનિટ બી નથી થઈ ને એ લોકો આવી પડ્યા, ફોન કરીને બોલાવી લીધા. અમને ઘરમાં ઘૂસી ઘૂસીને મારવા માંડ્યા, છોકરાને મારા માર્યા, આવો હું મારી મારી, પછી મારું ગળું દબાઈ રહ્યા ને જઈ તઈ હાથ મારવા લાગ્યા ને તમે હું મારા ટોલ લેવાના છે, આ રીતના બોલતા હતા. જ્યાં થાય તે કરી લેવ. ને હજુ બી અત્યાચાર અમારી ઉપર ચાલુ જ છે, કેમ કે રાત્રે અમે જ્યાં અમે ભીખાના માર્યા જ્યાં અમારું કોઈ એફઆઈઆર નહીં લીધી. રાતે હું અમારું કશું નહીં થયું. અમે રાતે ત્રણ વાગ્યા સુધી અહીં રહ્યા, અમારું કોઈ ઉકેલ આવ્યો નથી. અમને ન્યાય જોવે છે. ન્યાય ન્યાય વગર અમે અહીંથી જવાના નથી. અમે કંઈ બી આંદોલન કરીશું, અમને ન્યાય જોવે. નરેન્દ્ર પટેલે આ બધું કરાવ્યું છે અને પેલા લોકો એવું કહેતા હતા કે જાઓ, અમારો બોસ નરેન્દ્ર પટેલ છે, એ એ જે કહેશે તે અમે કરીશું, આ રીતના અમને જવાબ આપતા હતા.
ને હજુ બી અમને અમે તમારા વસાવાની કોઈ ઓકાત નહીં અમારી અગાડી, આ રીતના બોલે છે. અમને અમને ન્યાય નથી આપતા. આખું નરેન્દ્ર પટેલનું નામ હાથે લખાયું, અહીંયા આખી એફઆઈઆર બદલવામાં આવી છે. નરેન્દ્ર પટેલનું નામ નથી આમાં. અમને એની નામ હાથે અમને એફઆઈઆર જોવે.
મારા છોકરાને એટલો બધો માર માર્યો કે કુંવારીના ઘા પડેલા છે. તેમ બી અમે ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે કે મારા છોકરાના નામનો કોઈ એફઆઈઆર નથી. ને મારા નરેન્દ્ર નરેન્દ્રભાઈ પટેલે માર મરાવ્યો છે, નરેન્દ્રભાઈએ બી માર્યો છે મારા છોકરાને.
કોને માર્યું છે તમારા છોકરાને?
પણ એમનો કોઈ પોલીસવાળા હજુ પકડ કંઈ પકડવા બી નહીં આવ્યા ને કશું નહીં, ને કાર્યવાહી કોઈ કરતા નહીં. અમોને રાતના બી દસ અગિયાર વાગે હરીને અહીં બેહાડી મૂક્યા ને અમારા જે ગામ સાથે છોકરા છે તેમને બી પૂરી દીધા છે ને એ લોકોને કોઈને પકડ પકડવા આવતા નહીં પોલીસ. ખાલી એમ જ ખુલ્લે આમ ફરે છે ને અમને અમારા અમારા લોકોને બધાને ધમકી આપે છે અહીં બી પોલીસ સ્ટેશનમાં.
જે મુખ્ય આરોપીનું નામ ઉમેરાય ના, તમે શું કરશો? આગળની કાર્યવાહી શું રહેશે?
અમે અગાડી આંદોલન કરવું ને કાર્યવાહી અગાડી અમે કરવાના છીએ.
ક્યાં જશો? D S P office, collector office, ક્યાં જશો?
Bharuch Bharuch બધે જ જઈશું. અમારું નહીં સાંભળવામાં આવે ને તો અમે બધે જ જઈશું, ગાંધીનગર સુધી જઈશું.